ગોહિલ પરિવાર દ્વારા આયોજિત ભાઈ શ્રી મગનભાઈ, એનો પરિવાર, એનું મિત્રમંડળ, એનું કુટુંબ, ભાઈ શ્રી અશ્વિનભાઈ ગોહિલ સહિત મને આમંત્રણ આપવા આવ્યા અને એ આમંત્રણના ભાગરૂપે હું એવું સ્પષ્ટપણે માનું છું કે મારા કાર્યક્ષેત્રની ધરા ઉપર દેવી ભાગવત કથા એ કદાચ મેં બે વર્ષના કાર્યકાળમાં પહેલી વખત અહીંયા જોઈ છે. અને એટલા માટે જેટલી ખુશી એ આ પરિવારને હોય, જેટલી ખુશી સામે બેઠેલા શ્રોતાઓને હોય, જેટલી ખુશી વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રીને હોય, જેટલી ખુશી શાસ્ત્રીજી સાથે પધારેલા સૌ કોઈ આસન ઉપર બિરાજમાન બ્રહ્મદેવતાને હોય, કલાકારોને હોય, એના કરતાં વધારે મને ખુશી એટલા માટે છે કે આ સાવરકુંડલાની ધરા પર દેવી કામ થઈ રહ્યું છે. આ દિવ્ય અવસર ઉપર વંદનીય આમ તો વ્યાસપીઠ ઉપર બેઠા છે એટલા માટે ઈશ્વર પણ કહી શકાય. જ્યારે કોઈ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી ચાહે ભાગવત કથા હોય, ચાહે રામાયણ હોય, ચાહે દેવી ભાગવત કથા હોય, એનું શ્રવણ જ્યારે તમને મને કરાવતા હોય ત્યારે વ્યાસપીઠ પર બિરાજમાન છે એ ઈશ્વર નથી પણ ઈશ્વર કરતાં ઓછા પણ નથી એવા પૂજ્ય શાસ્ત્રીશ્રી, મારી સાથે પધારેલા આપણા નગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી મેહુલભાઈ, ભાઈ શરદભાઈ, પ્રતિકભાઈ, કિશોરભાઈ, આપ સૌ શ્રોતાઓ, મને આનંદ એ વાતનો છે કે એક પરિવાર દ્વારા આટલું સુંદર કક્ષાનું આયોજન, હું જ્યારે આવ્યો ત્યારે મેં જોયું શાસ્ત્રીજી કે નવ દુર્ગાના નવ સ્વરૂપને બિરાજમાન કર્યા છે. માણસ આવે ત્યારથી જ કથાની અંદર પ્રવેશે એના પહેલા માતા નવદુર્ગાના દર્શન કરી અને એક નહીં નવે નવ સ્વરૂપના દર્શન કરી અને કથામાં બિરાજે. હું એમ માનું છું કે ઉત્તમ આયોજનનો આ પ્રયાસ કર્યો છે, એને હું અભિનંદન આપું છું. ઉત્તમ આયોજન કર્યું છે કે માણસને સુખ અને દુઃખ એનો ભેદ શું છે અને દુઃખમાંથી સુખ, નિરાશામાંથી આનંદમાં કેવી રીતે પરિવર્તિત કરી શકાય એના માટેનો કથાનો નમ્ર પ્રયાસ છે. આત્માને ઓળખવો. હું એમ માનું છું કે હમણાં જ એમના કંઠીલા સુરેથી હું સાંભળતો તો ભાઈ, હું નામ મને નથી આવડતું, પીળો જબ્બો પહેર્યો છે, શું તમારો કંઠ છે, તાળીઓથી એને આપણે બિરદાવ આપીએ. નાનો કલાકાર છે પણ ઈશ્વરે એને કંઠ એવો આપ્યો છે. મને આનંદ થયો કે આવું ઉત્કૃષ્ટ ટીમ પૂજ્યશ્રી તમારી સાથે છે. એક પ્રયાસ છે આ દેવી ભાગવત કથાના નામથી કે આત્માને ઓળખીએ, અને આત્માને જો ઓળખશું તો જ હું એમ માનું છું કે સુખ અને દુઃખના ભેદનો ખબર પડશે, અને દુઃખ ન હોય તો સુખની અનુભૂતિ પણ નથી આપણને, એની કદર પણ ન કરી શકીએ. જો આપણા જીવનની અંદર દુઃખ ન હોય, કોઈ સંકટ ન હોય, કોઈ દ્વિધા ન હોય, તો સુખ શું છે એની અનુભૂતિ ન થઈ શકે ક્યારે. અને દુઃખ છે એટલે જ સુખની અનુભૂતિ છે. દુઃખ અને સુખ છે એ સિક્કાની બે બાજુ છે. આ કોઈ ભાષણ કરવાનો અવસર નથી, પરંતુ આ દેશ છે એ આધ્યાત્મનો દેશ છે, આ દેશ છે એ શ્રદ્ધાનો દેશ છે. અને એટલે હું ઘણી વખત કહેતો હોઉં છું કે મારો દેશ છે એ લૂંટાયો છે, લૂંટનારાએ લૂંટ્યો છે, પણ મારો દેશ ક્યારેય તૂટ્યો નથી. એનું સૌથી મોટું કારણ હોય તો એ મારા દેશની શ્રદ્ધા છે. હું એને કોઈ રાજકીય પરિપ્રેક્ષ્યમાં નથી જોતો, ચાહે બાંગ્લાદેશની પરિસ્થિતિ હોય, ચાહે પાકિસ્તાનની પરિસ્થિતિ હોય, ચાહે શ્રીલંકાની પરિસ્થિતિ હોય, ચાહે મ્યાનમારની પરિસ્થિતિ હોય, ચાહે અફઘાનિસ્તાનની પરિસ્થિતિ હોય, ચાહે યમનની પરિસ્થિતિ હોય, આ દેશોની અંદર મેન તમે ટીવીના પડદે જોયા હશે કે કેવા દ્રશ્યો સર્જાય છે અને આંતરિક બળવાઓ કેવા થાય છે. એનું કારણ એ છે કે દેશ છે પણ ત્યાં ધર્મ નથી, અને ક્યાંક ધર્મ છે તો એ ધર્મ છે, સત્તા છે એ ધર્મને માનતો નથી. આ દેશ છે એ ધર્મનો દેશ છે, આ દેશ છે એ સનાતનનો દેશ છે, અને આઈની સત્તા છે એ ધર્મને આધારે બેસનારી સત્તા છે ને, એટલે મારા દેશની અંદર આ પ્રકારનો ક્યારેય બળવો નથી થતો. દેશ સુરક્ષિત છે એનું કારણ આ દેશના જવાનો છે, આ દેશની પોલીસ છે, એ વાત સાચી છે, પરંતુ આ દેશ સુરક્ષિત છે એનું બીજું કારણ છે આ દેશના ધાર્મિક સંસ્કારો છે. આ દેશ અને એ ધાર્મિક સંસ્કારો મારા ને તમારા જે છે એ કોઈ જગ્યાએ કોઈ યુનિવર્સિટીમાં નથી મળતા. એ ધાર્મિક સંસ્કારો ક્યાંય મળતા હોય તો આ સપ્તાહના માધ્યમથી, આ વ્યાસપીઠના માધ્યમથી મળે છે ને. એટલે હું કહું છું કે આ વ્યાસપીઠ છે એ માત્ર ધર્મનું કામ નથી કરતી, દેશ સેવાનું ઉત્તમ કામ કોઈ કરતું હોય તો એનું નામ આ વ્યાસપીઠ છે. ટીકાકારો ટીકા કરે છે, પરંતુ ચોક્કસ માનું છું કે માનવ જીવનમાં સંસ્કાર અને શક્તિનો નવો સંચય કરવા માટે કોઈ નિશાળ, કોઈ હાઈસ્કૂલ, કોઈ યુનિવર્સિટી કરતા સૌથી ઉત્તમ માધ્યમ હોય તો એ માનો ખોળો અને પછી આ સંસ્કારની યુનિવર્સિટી આ સપ્તાહ છે. અને એટલા માટે જેટલી આવશ્યકતા અન્ય સામાજિક પ્રસંગોની છે એટલી જ આવશ્યકતા આ ધાર્મિક પ્રસંગોની છે. હું અભિનંદન આપું છું આ પરિવારને, ભાઈ અશ્વિનભાઈ, ભાઈ મગનભાઈ. મગનભાઈ તો ભારતીય જનતા પાર્ટીની અમારી ધરોહર છે કે એની મહેનત ઉપર આજે અમે ઊભા છીએ. એમણે જે મહેનત કરી છે, હું નામ ભૂલી ગયો, દમભાઈ, એમણે જે મહેનત સાવરકુંડલામાં કરી છે એ મહેનતની ઉપર એના ફળ આજે અમે ખાઈએ છીએ ને. એટલે મારે પાસે સમય હતો નહોતો, મારે આવવું જ પડે કે મેં તો લગભગ પહેલી વખત મગનભાઈનું મળ્યો, પણ મને એ ખબર હતી કે ભારતીય જનતા પાર્ટી એની ધરોહર, એની નીવ નાખવાનું કામ એ આ પરિવારમાંથી એક મગનભાઈએ કર્યું હતું. એટલે અમારી પણ ફરજ હતી કે સમય કાઢીને અહીં આવવો પડે ને. આમ પણ હું જતો હોઉં છું. આ કાર્યક્રમો મને ગમતા કાર્યક્રમો છે. હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું તમને કે એક સારો વિચાર તમે કર્યો. આ વિચાર નાનો નથી અને વિચાર છે એ દુનિયામાં મહાન છે. શાસ્ત્રી, કોઈએ કીધું કે દુનિયામાં મહાન શું છે, શક્તિશાળી શું છે? ત્યારે કોઈએ કીધું કે પૃથ્વી છે એ સૌથી શક્તિશાળી છે, કારણ કે દુનિયાનો ભાર જે છે એ પૃથ્વી ઝીલે છે. તો વળી તમારા જેવા કોઈ શાસ્ત્રીજી સામે આર્ગ્યુમેન્ટમાં ઉતરે કે પૃથ્વી મહાન નથી, પૃથ્વી શક્તિશાળી નથી, શક્તિશાળી છે પાણી છે, કે જો પાણી સમુદ્ર છે એ લહેરાય તો પૃથ્વી છે એને ઢાંકી દે છે. વળી કોઈએ કીધું કે ના, સમુદ્ર છે, પાણી છે એ શક્તિશાળી નથી, શક્તિશાળી છે એ સૂર્ય છે, કે સૂર્યનો તાપ હોય તો ગમે તેવો દરિયો હોય, ગમે તેવો સમુદ્ર હોય, ગમે તેવું તળાવ હોય, એને સુખવી નાખે છે. તો કે ના, સૂર્ય છે એ મહાન નથી, મહાન છે એ આકાશ છે, આ વાદળ મહાન છે, કે એક નાની વાદળી એ સૂર્યની સામે આવી જાય તો આખો છાંયડો થઈ જાય, સૂર્યને પણ ઢાંકી દે એટલી તાકાત છે એ વાદળમાં છે, અને એટલા માટે સૂર્ય કરતા આકાશ વાદળ છે એ મહાન છે.
તો વળી પાછી આર્ગ્યુમેન્ટ આવે સાહેબ કે વાદળ છે એ મહાન નથી, એના કરતા પવન છે એ મહાન છે, હવા છે એ મહાન છે. કે એક પવનની લહેરકી આવે તો વાદળ ગમે તેટલું મોટું હોય ને આ જગ્યાએથી બીજા ખૂણે નાખી દે અને તડકો પાછો શરૂ થઈ જાય. એટલે વાદળને પણ હટાવી શકે એવી તાકાત હવામાં છે, પવનમાં છે. એટલે વાદળ કરતા વધારે શક્તિશાળી છે એ પવન છે. તો વળી કહે છે કે પવન છે એ શક્તિશાળી નથી. એક સામાન્ય માણસ, સામાન્ય બાળક હોય એ પણ પવનને રોકી શકે. ગમે તેટલો પવન હોય, વાવાઝોડું હોય, ઘરની બારી બંધ કરો એટલે પવન રોકાઈ જાય, બારણું બંધ કરો એટલે પવન રોકાઈ જાય. પવનને રોકી શકવાની તાકાત એક માણસમાં છે ને એટલે એ માણસ છે એ મહાન છે. તો કે માણસ છે એ મહાન નથી, કારણ કે માણસનો અંત છે, એ તો નાશવંત ચીજ છે. માણસ છે એ અનંત નથી, એ તો એનું આયુષ્ય પૂરું થાય એટલે એને સ્મશાનમાં લઈ જવો પડે અને સ્મશાનમાં લઈ ગયા પછી પંચમહાભૂતની અંદર વિલીન થઈ જાય, પછી માણસ રહેતો નથી. માણસ છે એ પણ નાશવંત છે. તો કે તો પછી મહાન હું છે? તો મહાન છે એ એનો વિચાર છે. માણસ જતો રહે છે પણ એનો વિચાર છે ને એ અમર થઈ જાય છે, શાશ્વત છે. આ પરિવારનો વિચાર છે, એને હું સલામ કરું છું, એને નમન કરું છું કે તમે એવો વિચાર કર્યો કે દેવી ભાગવત કથાના સ્વરૂપે સાવરકુંડલાના આંગણાને તમે પાવન કર્યું. તમારા પરિવારને અસંખ્ય પુણ્યોની અનુભૂતિ થાય, સુખની અનુભૂતિ થાય આ માધ્યમથી, આ સપ્તાહના માધ્યમથી, એવી કામના કરું છું. સૌ કોઈ અહીંયા શ્રોતાજનો છે, આ વિચારની સાથે સહમત થઈ અને તમે કથાનું શ્રવણપાન કરવા આવ્યા છો. આપ સૌને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. ફરી એક વખત વ્યાસપીઠ ઉપર, વ્યાસપીઠની સામે નતમસ્તક સર ઝુકાવીને મારા આખા સાવરકુંડલા લીલિયા વિસ્તારના લોકોની સુખાકારી માટે હું દેવી ભાગવતને પ્રણામ કરી અને એમની પાસે એક જ વસ્તુ માગું છું કે મારું નહીં, મારી પ્રજા સવા બે લાખ પ્રજા છે ને એના સુખ માટે તમે અનુમતિ આપો, એના સુખ માટે દેવી ભાગવત આપણને સૌને આશીર્વાદ આપે. એ જ વાત કરી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.